સુરતમાં એલિજિયમ એવન્યુના ક્લબ હાઉસમાં આગ લાગવાની ઘટના સામે આવી. ડુમસ રોડ પર આવેલા પીપલોદ વિસ્તારની આ ઘટના છે. જીમમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યાનું અનુમાન છે. ફાયર વિભાગની ત્રણ ટીમે આગ પર કાબુ મેળવ્યો છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી.
સુરતના ડુમસ રોડ પર આવેલ પીપલોદ વિસ્તારમાં એલિજિયમ એવન્યુના ક્લબ હાઉસમાં અચાનક આજે આગ લાગવાનો બનાવ બન્યો હતો. સુરતના પીપલોદ વિસ્તારમાં આવ્યું છે અને લક્ઝુરિયસ આ જે આખા ફ્લેટો બનાવ્યા છે, ફ્લેટોની વચ્ચે આખું આજે આખું ક્લબ હાઉસ બનાવવામાં આવ્યું હતું. આ ક્લબ હાઉસમાં જુદી જુદી એક્ટિવિટી પણ કરવામાં આવતી હોય છે અને આ ક્લબ હાઉસમાં આજે વહેલી સવારે જે છે તે અચાનક જ આગ લાગવાની ઘટના બની હતી અને આ આગ લાગવાની ઘટના બનતાની સાથે જ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આવી હતી. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર તો નથી આવ્યા, પરંતુ જે રીતે આ આગ લાગી છે તેને લઈને ભારે ગભરાટનો માહોલ ચોક્કસથી ફેલાઈ ગયો હતો. આપણી સાથે ફાયર અધિકારી જોડાયા છે, તેઓની સાથે વાત કરીશું. સાહેબ, કયા વિસ્તારમાં કઈ રીતની ઘટના બની હતી અને શું કાર્યવાહી કરાઈ?
એલિઝિયમના ક્લબ હાઉસમાં આગનો કોલ હતો. ઘટના સ્થળે આવીને સ્મોક જોયો. સ્મોક જોતા જ આ તમે જોઈ શકો છો, લેડર લગાવી, કાચ તોડી અને ફાયર ફાઇટિંગ કર્યું. માત્ર ને માત્ર સ્મોક ભરાયેલો હતો. એની સિસ્ટમ બી ચાલુ છે, કોઈ જાનહાનિ બી નથી અને એટલું ખાસ કોઈ નુકસાન નથી.
શા માટે કઈ લાગ્યો એવું કઈ કારણ ખબર પડી છે?
સાહેબ, એ હવે હજુ ચાલે છે fire fighting. Probably short circuit કે એવું કહી શકાય પ્રાથમિક તારણમાં.
સાહેબ, આ વહેલી